સસ્તા અનાજના દુકાનદારોને આવશ્યક ચીજવસ્તુનો પુરવઠો ફાળવતી વેળાએ બે સભ્યોને હાજર રાખવા માટે તાલુકા અને જિલ્લા પુરવઠા વિભાગ કાર્યરત રહેશે એવો નવો પરિપત્રમાં અમલ કરતાની સાથે જ આખરે તમામ પરિપત્રથી સંતોષ થયો છે અને આવતીકાલે જે હડતાલની વાત હતી તે પરિપૂર્ણ થઈ છે. સસ્તા અનાજના દુકાનદારો ગુજરાતમાં હડતાલ પાડવાની ચીમકી આપી રહી તેની વચ્ચે આજે રવિવારે રજાના દિવસે અન્ન અને પુરવઠા વિભાગના વરિષ્ઠ અધિકારીઓ દ્વારા એક તાકીદનો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો. તો પરિપત્ર ઇસ્યુ આજે રજાના દિવસે કરી દેવામાં આવ્યો. તો ઇસ્યુ થતાની સાથે જ સસ્તા અનાજના દુકાનદારો જે હડતાલ પાડવાના હતા તેમાં તેમને આ પરિપત્રથી સંતોષ થયો છે અને આવતીકાલે હડતાલ નહીં પાડે. પરિપત્રની વિગત એવી હતી કે ખાસ કરીને જે સુધારો કરવામાં આવ્યો છે, સમિતિના બે સભ્યો બાયોમેટ્રિક એટલે કે અંગૂઠો અને ઓટીપી વેરિફિકેશન ડિલિવરી સમયે લેવાનું રહેશે અને આ કામગીરી દુકાનદારો નહીં પરંતુ સમિતિના સભ્યોને હાજર રાખવાની કામગીરી જિલ્લા તાલુકાના પુરવઠા તંત્ર દ્વારા કરવામાં આવશે એવું પરિપત્રમાં સ્પષ્ટ જણાવવામાં આવતા આખરે હડતાલનું સુખદ સમાધાન થયું છે એમ પ્રહલાદ મોદીએ AAMTAK ટીવી સાથેની ટેલિફોનિક વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું અને તેમને આ પરિપત્રથી સંતોષ થયો હોવાનું જણાવ્યું હતું. અગાઉનો જે પરિપત્ર હતો તેમાં કેટલીક વિસંગતતાઓ હતી, જે વિસંગતતા અન્ન અને પુરવઠા વિભાગના વરિષ્ઠ અધિકારીના ધ્યાને આવતા, મોના ખંધારના ધ્યાને આવતા તેમણે તાત્કાલિક અસરથી આજે રજાના દિવસે નવો પરિપત્ર ઇસ્યુ કર્યો છે અને જેને લઈને આ માગણી સંતોષ તરફ જાય છે અને સંતોષકારક પરિપત્ર જાહેર થયો.